ગુજરાતીઓ માટે સારા સમાચાર છે. હવે તેમને ગરમીથી રાહત મળશે ને આગામી એક બે હપ્તામાં વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે. ખાસ કરીને ahmedabadની વાત કરીએ, આમ તો ahmedabad મેગા સિટી માનવામાં આવે છે, પરંતુ ચોમાસામાં આ મેગા સિટી ઇટલીમાં ફેરવાઈ જાય છે. જેવી રીતે ચારે બાજુ પાણી પાણી જોવા મળે છે, તેના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રી moonsoon પ્લાનના નામે કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે, વાતો કરે છે મોટી મોટી, પરંતુ સ્થળ ઉપર કામગીરી તો શૂન્ય જોવા મળે છે. પરંતુ આને જ લઈને ફરી એકવાર મોટો દાવો હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે કે આ વખતે તમામ રીતે વરસાદના પાણી સામે કેવી રીતે નિરાકરણ લાવવું તેને લઈને કોર્પોરેશન અધિકારીઓ સુસજ્જ છે. કોઈપણ પ્રકારની હાલાકી ahmedabadવાસીઓને નહીં પડે. આને લઈને શું કહી રહ્યા છે અધિકારીઓ, શું તેમનો દાવો છે અને આ વખતે તેમના દાવાની જે વાત છે તે કેટલી સાચી ઠરે છે કે પછી આ પોકળ સાબિત થાય છે તે તો ખબર પડશે. આ જ વિશે આપણે વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં જ્યારે ચોમાસું આવે ને મુશળધાર વરસાદ વરસી જાય તો પછી ahmedabadની હાલત બેહાલ થઈ જાય છે. ચારે તરફ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ જાય છે. લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન પણ સહન કરવાનું વારો આવે છે. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે ahmedabadમાં જે મુશળધાર વરસાદ પડ્યો તેના કારણે કેટલાક લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવું પડ્યું. કેટલી જગ્યા તો એવી હતી કે જ્યાં ચોવીસ ચોવીસ કલાક સુધી પાણી જમીન ગટરમાં ના ઉતરે અને તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પરંતુ આને લઈને ફરી એકવાર ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા મોટા દાવાઓ કરવામાં આવ્યા છે કે આ વખતે ભૂતકાળોના અનુભવોને ધ્યાનમાં રાખીને કોઈપણ પ્રકારની સમસ્યા શહેરીજનોને ના સર્જાય તેના માટે એક primonsoon પ્લાન બનાવવામાં આવ્યું છે, જેમાં પચીસથી ત્રીસ કરોડના ખર્ચે જે વોટર લોગિંગની સમસ્યા છે, જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં અડધો એક કલાક જે સતત વરસાદ વરસે ત્યાં પાણી ભરાઈ જાય તે સ્થળો છે તેને આઈડેન્ટિફાઈ કરીને છેલ્લા એક વર્ષથી કોર્પોરેશન કામ કરી રહ્યું છે અને એકસો બે જેટલા સ્થળો પર કામ પૂર્ણ થઈ ગયું છે અને જે એકસો ત્રીસ જેટલા સ્થળો છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. આને લઈને જે ahmedabadના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે મિહિર પટેલ, તેમના દ્વારા ખાસ માહિતી આપવામાં આવી છે અને સાથે જ પાણી ભરાવાની જે જે સમસ્યા હશે તેને લઈને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપરથી પણ જનતા સંપર્ક કરીને સમસ્યા જણાવી શકશે. તેને લઈને પહેલાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિહિર પટેલ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર. આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો WhatsApp નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ Ahmedabad માં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલો ખર્ચ કરાયો?
અંદાજિત આ એકસો ને ત્રીસ સ્થળો ઉપર જે કામગીરી કરવામાં આવેલી છે એમાં પચીસથી ત્રીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવેલો છે.
પ્રશ્ન એ છે કે વાસણા બેરેજમાં એક પ્રશ્ન થતો હોય છે કે જે સિંચાઈ વિભાગ છે એનું પૂરતું સંકલન નથી થતું, એના કારણે ઘણી વખત પાણી છે તે વધુ ભરાયેલું રહે છે, ખાસ કરીને પશ્ચિમ વિસ્તારની અંદર. અને લાસ્ટ ટાઈમ એક અનુભવ થયો હતો કે એક ખોટી રીતે બ્રિક એના કારણે પાણીના અમુક વિસ્તારોમાં પાણી ભરાય. આ વખતે સંકલન કોની જવાબદારી કોની જે પાણી ઉતરે અથવા જે વધે તેના માટે?
વાસણા બેરેજ અને ધરોઈ ડેમ ખાતે પાણીના લેવલ માટેની સંકલનના કોઈપણ પ્રશ્નો ઊભા ન થાય તે માટેની સૂચના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવેલી છે અને તેમના સૂચન પ્રમાણે કામગીરી પણ કરવામાં આવેલી છે અને આનું તમામ મોનિટરિંગ મુખ્ય કંટ્રોલ રૂમ ખાતેથી કરવામાં આવશે.
શહેરમાં ટોટલ સ્ટોર્મ વોટર લાઇન કેટલું નેટવર્ક છે અને કેટલું કેટલા કરોડના ખર્ચે તે પૂર્ણ થયું?
ખારીકટ
અંદાજિત નવસો પચાસ કિલોમીટરની આસપાસનું storm water network Ahmedabad municipal corporation દ્વારા નાખવામાં આવેલું છે અને એ પાછલા વર્ષોમાં અલગ અલગ વર્ષમાં અલગ અલગ આયોજન હાથ ધરી આ સ્ટોર્મ વોટર નેટવર્કની કામગીરી પૂરી કરવામાં આવેલી છે.
સર, ખારીકટ કેનાલ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ, અનેક જગ્યાએ કામગીરી ચાલુ છે. સંભવિત પરિસ્થિતિ માટે ત્યાં પાણી નિકાલની શું વ્યવસ્થા છે? કે અમુક પોર્શન પર કામ ચાલુ છે, અમુક જૂની યથાસ્થિતિમાં છે કે જ્યાં પાણી સ્ટેગરિંગ હોય.
ખારીકટ કેનાલ ખાતે જ્યાં પણ કામગીરી ચાલુમાં છે ત્યાં સેફ સ્ટેજે કામગીરી લાવી દેવાની સૂચના આપવામાં આવી છે અને આ માટે પ્રી moonsoon સંબંધિત જે પણ કામગીરી કરવાની છે એ એંસી ટકા કામગીરી પૂરી થઈ છે અને બાકીની કામગીરી પણ વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવશે, જેથી ચોમાસાની ઋતુ દરમિયાન ખારીકટ કેનાલમાં જે કામ ચાલી રહ્યું છે તેને કારણે પાણી અવરોધાવાના કોઈપણ પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં પ્રગતિમાં છે.
શહેરમાં કેટલા સીસીટીવી ઓવરઓલ છે અને કેટલા સ્થળો પર મોનિટરિંગ થશે સીસીટીવીના માધ્યમથી?
સર, આ એક એક સેકન્ડ, આપણે કન્ટિન્યુ ક્વેશ્ચન છે. નવી પદ્ધતિ પણ એક ઉપયોગમાં લેવામાં આવી છે, અલગ અલગ કલર પ્રમાણે, તે કઈ રીતના કાર્યરત રહેશે?
હાલમાં સ્માર્ટ સિટી મારફતે ahmedabad શહેરમાં જેટલા કેમેરા આવેલા છે, આ કેમેરા થકી જ્યાં પણ વોટર લોગિંગ થાય છે એવા તમામ સ્થળોને આઈડેન્ટિફાઈ કરી આ જે સ્થળો છે એને ઓરેન્જ, બ્લુ અને યલો કેટેગરીમાં વિભાજિત કરી અને સ્માર્ટ સિટીના જે કેમેરા છે એના મારફત પણ વોટર લોગિંગના જેટલા સ્થળો છે, જેટલા સ્પોટ છે, એ એ વોટર લોગિંગના સ્પોટ ઉપર પાલડી મુખ્ય કંટ્રોલ રૂમ ખાતેથી સુપરવિઝન થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે.
શહેરમાં જે અલગ અલગ જગ્યાએ અલગ અલગ કરવામાં આવ્યા હતા, ત્યાં કામગીરી કરવામાં આવી. આ વિસ્તારમાં હવે પછીના કોઈ કેલ્ક્યુલેશન કરેલું છે કે આટલા સમયમાં પાણીનો નિકાલ થઈ જશે?
જુદી જુદી ઝોન કક્ષાએથી જે પણ વોટર લોગિંગ સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા તેના ઉપર નક્કર કામગીરી કરવામાં આવેલી છે અને આ તમામ જે વોટર લોગિંગ સ્પોટ ઉપર આ વર્ષે પાણી ના ભરાય તેવા તમામ પ્રયત્નો ઇજનેર ખાતા દ્વારા કરવામાં આવેલા છે.
ટોટલ સીસીટીવી અને સ્થળો સાહેબ?
ટોટલ જે સીસીટીવીના માધ્યમથી અંદાજિત આપણા બાવીસો જેટલા કેમેરા છે, આ ઉપરાંત અંડરપાસમાં પણ કેમેરા લગાવવામાં આવેલા છે. આ થકી પાલડી કંટ્રોલ રૂમ ખાતે મોનિટરિંગ કરવામાં આવશે અને મેં અગાઉ જણાવ્યું એમ કે એ જે જગ્યાઓ છે તેને વોટર લોગિંગ સ્પોટના આધારે વિભાજિત અલગ અલગ કેટેગરીમાં કરી અને પાલડી કંટ્રોલ રૂમ ખાતેથી સુપરવિઝન કરવા માટેના એક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
સર, ઘણી જગ્યાએ ખોદકામ ચાલુ છે કે રોડ બનાવવાના પણ કામો ચાલુ છે, તો એ જગ્યાએ વ્યવસ્થા કઈ રીતે કોર્પોરેશન કરવા માંગી રહી છે?
સંભવિત જે સેટલમેન્ટના સ્થળો હોય કે જેમાં પાછલા સમયગાળા દરમિયાન કામગીરી થઈ હોય અને સેટલમેન્ટ થવાની શક્યતા હોય એવા તમામ સ્થળો ઝોન વાઇઝ આઈડેન્ટિફાઈ કરી નાખવામાં આવેલા છે અને ત્યાં આગળ વિશેષ બેરિકેડિંગ થાય અને જે બેનર પણ લગાવવાના છે તેની સૂચના પણ આપી દેવા દેવામાં આવેલી છે.
નવા રોડ બની રહ્યા છે ત્યાં ડામરની ઘટ છે એ પ્રકારની વાત આવી છે, સાચી છે?
મારા ધ્યાન પર આ મુદ્દો નથી.
રસ્તાઓ જે બની રહ્યા છે એ વાત આવી છે કે જે વિભાગ તરફથી કે ડામર નથી, એના કારણે રસ્તાઓ નવા નથી બની જે ખોદકામ નથી પૂરાઈ છે.
મારા ધ્યાન પર આ મુદ્દો આવેલો નથી.
આ હતા ahmedabadના deputy municipal commissioner Mihir Patel. તેમના દ્વારા હવે કેવી રીતે ચોમાસામાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર આ જે ઠેર ઠેર વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા હોય છે તેમાં સુસજ્જ થઈને અત્યાધુનિક સાધનો સાથે લોકોને સમસ્યા ના પડે તે માટે જે પ્લાન બનાવવામાં આવ્યું છે તેને લઈને તેમણે જે દાવો કર્યો છે, સાથે જે વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે તે સીસીટીવીની નિગરાની હેઠળ રહેશે, જેમાં અલગ અલગ બાવીસો જેટલા કેમેરાઓ ahmedabadમાં અંડર બ્રિજની વાત હોય કે અલગ જે સ્થળો છે તે ત્યાં લગાવવામાં આવ્યા છે, જેમાં કેમેરામાં જે બ્લુ સિગ્નલ હશે તેમાં પાણી જે ભરાયું હશે તેમાં અડધો કલાકની અંદર ઉતરી જશે તે પ્રકારનો દાવો છે. ઓરેન્જ સિગ્નલ હશે ત્યાં વધારે પાણી ભરાયા હોવાનું સિગ્નલ હાલ કહેવાઈ રહ્યું છે અને યલો સિગ્નલ જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે ને તેને લઈને મુખ્ય જે પાલડી ખાતે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યું છે ને આ કંટ્રોલ રૂમમાં તમામ સાતે ઝોનમાં પાણી ભરાયા બાદ પાણી ઉતરવાની લઈને જે ટેકનિકલ સ્ટાફના માણસો હોય, અધિકારીઓ હોય તે ફિલ્ડ ઉપર ખડે પગે કામ કરશે તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. હવે જોઈએ કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના દાવામાં કેટલી સત્યતા છે. ખરેખર જો આ પ્લાન જે અત્યાધુનિક જે પંપો મૂકવામાં આવ્યા છે, જે વાતો કરવામાં આવી છે તે ખરેખર સાચી ઠરે છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું, કેમ કે દર વખતે આ પ્રકારે જનતા સાથે વાયદો કરવામાં આવે છે કે આ વખતે તમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે, પરંતુ જ્યારે એક બે વરસાદ ahmedabadમાં મુશળધાર ધોધમાર વરસી જાય છે ત્યારે આ કરોડો રૂપિયાના પ્લાન છે તે આવી રીતે લોકોના પૈસાના ધુમાડા થઈ જાય છે અને લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હોય છે અને તંત્ર છે તે પોતાના હાથ અદ્ધર કરી લેતો હોય છે અને પછી બહાનું આપે છે કે એ તો અમને ધ્યાન નહોતું કે આટલા પ્રમાણમાં વરસાદ વરસશે ને અમે લોકોએ આ આગોતરું આયોજન કર્યું નહોતું ને ઘણા બધા બહાનાઓ છે તે અધિકારીઓને મળી જતા હોય છે. પરંતુ આશા રાખીએ છીએ આ વખતે કોર્પોરેશનના જે અધિકારીઓ દાવો કરી રહ્યા છે તે મુજબ કામગીરી થાય ને ahmedabadની જનતાને આ પાણી ભરાવાની સમસ્યાથી મોટી રાહત મળે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.